કચડો યાદ કરિયા મુझे ભલે જીવાટો નિર્યા આયલડી મુझ માં કચડો યાદ કરિયા બીજલડી મુझ માં.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. આજે આપણે વાત કરીશું
કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા ગઢશીશા ગામના દિવ્યાંગ ભાઈને ટ્રાયસિકલ અને કાઠડા ગામના જરૂરતમંદ ભાઈને સિલાઈ મશીન વત. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા ગઢશીશા ગામના દિવ્યાંગ ભાઈને ટ્રાયસિકલ અને કાઠડા ગામના જરૂરતમંદ ભાઈને સિલાઈ મશીન વતન પ્રેમી અમેરિકા નિવાસી દાતા શ્રી હરિ સબકા મંગલહોના આર્થિક સહયોગથી અર્પણ કરી આત્મનિર્ભર બનાવાયા હતા. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીના પ્રયત્નો અને તેમની પ્રેરણાથી મૂળ કચ્છના પરંતુ હાલમાં અમેરિકા નિવાસી દાતા શ્રી હરિ સબકા મંગલહો તરફથી માનવ સેવાનું ઉત્તમ કાર્ય કરાયું હતું. માંડવીમાં છેલ્લા તેત્રીસ વર્ષથી કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી ના કાર્યાલયમાં અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, મંત્રી દિનેશભાઈ શાહ, લોહાણા બોર્ડિંગના પ્રમુખ અને માંડવીના પૂર્વ નગરપતિ હરીશભાઈ ગણાત્રા, માંડવીના સેવા મંડળ સંસ્થાના પ્રમુખ અશોકભાઈ શાહ તથા કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના સક્રિય કાર્યકર અને ગોધરા સરકારી હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય નીતિનભાઈ ચાવડાના હસ્તે ગઢશીશા ગામના દિવ્યાંગભાઈ ગોપાલભાઈ લધાભાઈ રંગાણીને ટ્રાયસિકલ અને કાઠડા ગામના જરૂરતમંદભાઈ દેવરાજભાઈ વાછિયા મહેશ્વરીને ફૂલ આંટાનું સિલાઈ મશીન અર્પણ કરીને આત્મનિર્ભર બનાવાયા હતા. આ પ્રસંગે માંડવીના સામાજિક કાર્યકર કિશોરભાઈ ધીરજલાલ શાહ અને ધ્રુવી કિશોરભાઈ શાહે ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. શૈલેષભાઈ મીઠાવાલા અને નિશાબેન પરમારે પણ સહયોગ આપેલ હતો. અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના મંત્રી તથા રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી મુંબઈમાં બેઠા બેઠા કચ્છ જિલ્લા અને માંડવી તાલુકાની ચિંતા કરે છે તે બદલ તેમનો અને અમેરિકાના દાતા પરિવારનો આભાર માન્યો હતો. ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના સક્રિય સેવાભાવી કાર્યકર નીતિનભાઈ ચાવડાએ આભાર દર્શન કરેલ હતું.